કેમ છો બધા મજામાં મિત્ર? આશા રાખો કે તમે બધા મિત્ર મજામાં જ છે ને મિત્ર, હું પણ મજામાં છું મિત્ર. અત્યારે આપણે જો અગ્નિ ચાલુ છે મિત્ર, ચાલુ અગ્નિમાં આપણે આવી ગયા છે મિત્ર. અને જો હનુમાનજી દાદાનું યજ્ઞનું આયોજન ચાલુ છે મિત્ર, ગામના તમામ લોકો અહીંયા પ્રસાદી લેવા માટે અત્યારે ચાલુ છે મિત્ર. આપણે જે અતુલ દાદા અને ધર્મેશ દાદા જે સાવનથી પધાર્યા છે એ આપને થોડોક યજ્ઞ વિશે વાત કરશે. તો હાલો મળીએ આપણે ધર્મેશ દાદાને અને અતુલ દાદાને. હાલો મિત્ર.
હેમશૈલાપદેહં ધનુજવકૃશાनं જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાनं વાનરાણામધીશં રઘુવરપ્રિયભક્तं વાતજાतं નમામિ. ભગવાન શિવ.
મનોજવામારતો તુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજનવાનરયોત્તમુખ્યમ શ્રીરામદૂતામ શરણં પ્રપદ્યે. બોલો કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. આજે અમારા પીપળવા ગામની અંદર વિજય હનુમાન સમસ્ત ગામ આયોજિત યજ્ઞનું આયોજન કરેલ છે.
વિજય હનુમાન.
આજે હનુમાનજી મહારાજની જન્મ જયંતિ એટલે ચૈત્રી પૂનમ નિમિત્તે યજ્ઞનું આયોજન કરેલ છે. તે બદલ હવે આપણને થોડીક માહિતી ધર્મેશ દાદા આપશે.
બોલો વિજય હનુમાનજી મહારાજ કી જય. ભગવાન મૃત્યુંજય મહારુદ્રના એવા અગિયારમા અવતાર તરીકે ભગવાન હનુમાનજી મહારાજની આપણે પૂજા થાય છે. તો આજે ચૈત્રી પૂનમ એટલે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ કે જન્મદિવસ નિમિત્તે આજે સરકારી પીપળવા ગામ સમસ્ત વિજય હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર આજે આજે યજ્ઞનું આયોજન કરેલ છે. તો આ યજ્ઞ દ્વારા જે યજમાન તરીકે દંપતી બેઠું છે તે તેનો પરિવાર તેમજ સમસ્ત સરકારી પીપળવા ગામજનો નું કલ્યાણ થાય, આયુ આરોગ્ય ઈશ્વરની અભિવૃદ્ધિ થાય, સુખ શાંતિ અને સમૃદ્ધિ એની પ્રાપ્તિ થાય એ હેતુથી આજે જે યજ્ઞનું આયોજન કર્યું છે. તેમજ આજે ભગવાનનો પૂજન અર્ચન આદિ જે કાંઈ છે એ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. તમે આખું વર્ષ જે કાંઈ હનુમાનજી મહારાજની પૂજા કરો અને આજે હનુમાન જયંતિના દિવસે ભગવાનને એક દિવસ પૂજા કરો, બધાનું ફળ સરખું છે.
તેમજ આ યજ્ઞ દ્વારા બધા લોકોનું કલ્યાણ થાય અને દરેક જગ્યાએ ભગવાનનું આજે શોભાયાત્રા છે, ભગવાનનું પૂજન છે, યજ્ઞ યાગાદિ આ બધાનું આયોજન થયેલ છે. તો હનુમાન જયંતિની બધાને શુભકામના. બોલો હનુમાનજી મહારાજ કી જય.
ઓમ સ્વાહા બોલતા જાજો. ઓમ ઈશ્વરાય, ઓમ ઈશ્વરાય, ઓમ ઈશ્વરાય, ઓમ ઈશ્વરાય, ઓમ ઈશ્વરાય, ઓમ ઉમાયે, ઓમ ઉમાયે, ઓમ ઉમાયે, ઓમ ઉમાયે, ઓમ ઉમાયે, ઓમ સ્કંદાય, ઓમ સ્કંદાય, ઓમ સ્કંદાય, ઓમ સ્કંદાય, ઓમ સ્કંદાય, ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ યમાય, ઓમ યમાય, ઓમ યમાય, ઓમ કાલાય, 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 ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અદભ્ય. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે. ઓમ ऐं ह्रीं ક્લીં શ્રી ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડા ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે. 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 ઓમ.
તો હેલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે લાલભાઈ ત્યાં. અત્યારે હનુમાન દાદાનો થાળ કરે છે ને આપણે આ લાલ- લાલભાઈ છે, આ બધા આવ્યા છે મિત્રો. તો જો તમે, આ લાલભાઈ છે સામે. લાલભાઈને થોડોક બે શબ્દ બોલો.
અત્યારે આ દાદાનો થાળ લઈને તળાવમાં જ આવી છે જમાડવા.
પછી બધા મિત્રોને પ્રસાદી લેવાની છે.
બધા પછી બધા મિત્રો આવ્યા છે, બધા પ્રસાદ લઈને બધા રાજપૂત અત્યારે હનુમાન દાદાને જમાડતા આવી તળાવમાં.
હાલો, અત્યારે અહીંયા દાદાનો થાળ છે. અહીંયા તળાવમાં હનુમાન દાદા છે, તપસ્વી હનુમાન, એનો થાળ છે. માટે અમે પ્રસાદી લેવા આવ્યા છીએ અને અત્યારે દાદાનો થાળ ધરવા ગયા છે. થાળ ધરીને આવે એટલે પછી પ્રસાદી લેવાની છે. તો હવ ભાઈઓ પધારજો.